નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
રિલાયન્સ મોબાઈલના ટાવરમાંથી કોપરના વાયર ચોરી કરતી એક ટોળકીને ગણદેવી પોલીસે ઝડપી પાડી છે. ત્રણ આરોપીઓ પકડાયા છે. એમની પાસેથી ચોરીમાં લેવાયેલ વાયર પણ પકડાયો છે. આરોપીની અંદર કિરણ ઉર્ફે કિલ્લો મુન્ના હળપતિ, ઉંમર વર્ષ ત્રીસ, ગણદેવી સુગર ફેક્ટરી. ત્યારબાદ દીપેશ ઉર્ફે લાલુ વિક્રમ હળપતિ, ઉંમર વર્ષ વીસ, ગણદેવી સુગર ફેક્ટરી પાસે નવીન નગરી અને સાથે જ કલ્પેશ સુમન હળપતિ, જેની પણ ઉંમર વર્ષ ત્રીસ છે, ગણદેવી સુગર ફેક્ટરી પાસે નિયોલ મહોલ્લો. આમ કરીને આ ત્રણે ત્રણ આરોપી જે ખરા એકબીજાની સાથગાંઠથી મોબાઈલ ટાવરમાંથી કોપરના વાયરની ચોરી કરતા હતા, જે સંદર્ભે ગુનો નોંધાયો હતો અને ગણદેવી પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. ત્રણે ત્રણ પાસેથી ચોરી કરાયેલો વાયર પણ કબજે કરવામાં આવ્યો છે. જલાલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાત્રિ દરમિયાન ઘરફોડ ચોરી કરતી ટોળકીના બે ઈસમોને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી પાડતી જલાલપુર પોલીસ ટીમ. આ બે આરોપીની અંદરથી અમૃતભાઈ ઉર્ફે અમથુભાઈ ઉર્ફે આતુભાઈ ટપ્પુભાઈ મકવાણા, કે જેઓ પંચાવન વર્ષીય છે, એમની ઉપર તો પાંચ ગુનાઓ અગાઉ પણ નોંધાઈ ચૂક્યા છે, એટલે કે આ એક ગુનેગાર જે ખરો એ ઇતિહાસ ગુનાનો ધરાવે છે. પાંચ ગુનાઓની અંદર માંગરોળ, માંગરોળ વરતેજ અને ચીખલીની અંદર બે, એમ કરી કુલ પાંચ ગુનાઓની વિરુદ્ધ નોંધાયા હતા. એ લોકોની મોડસ ઓપરેન્ડી એ હતી કે આરોપીઓ બંધ ઘર જે ખરા એને બહારથી કોઈક સાધન વડે કાણું પાડી અને લોખંડના સળિયા વડે અંદરથી ઘરનો અડાગરો ખોલી ઘરમાં પ્રવેશ કરતા હતા, સોનાના ઘરેણાં તથા રોકડ રૂપિયાની ચોરી કરતા હતા. તો આ રીતે બે આરોપી, એટલે કે આરોપીની અંદર અમૃતભાઈ ઉર્ફે અમથુભાઈ ઉર્ફે અતુભાઈ ટપુભાઈ મકવાણા અને ભાવુભાઈ ઉર્ફે ભાવુડો છનાભાઈ ચુડાસમા, આ બેની ધરપકડ કરવામાં આવી છે. તો અન્ય બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે, જેની અંદર રમેશભાઈ રાયાભાઈ ચુડાસમા અને સંજય ઉર્ફે ટૂકો મોથા દિલુભાઈ વાઘેલા, આ રીતે આ બંને વોન્ટેડ જાહેર કરી અને જલાલપુર પોલીસે સફળતા પ્રાપ્ત કરી છે. શ્રી માહ્યાવંશી શિક્ષણ પ્રચારક સંઘ મુંબઈ નવસારીની શાખાના વિદ્યાર્થીઓને સન્માનિત કરતા સમારોહની અંદર પચીસમા વર્ષની સિલ્વર જ્યુબિલી પ્રસંગ ખૂબ ધામધૂમપૂર્વક નવસારીની મટિયા પાટીદાર વાડી ખાતે ઉજવાયો હતો, જેની અંદર માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. નવસારી શાખાના પ્રમુખ નગીનભાઈના નેજા હેઠળ ખંતીલા કાર્યકર્તાઓની મહિનાઓની મહેનતના હિસાબે આ કાર્યક્રમ ભવ્ય રીતે સફળ થયો હતો. તેમજ એની અંદર મુખ્ય મહેમાનોની અંદર નવસારીના જૂના અને જાણીતા વકીલ ઠાકોરભાઈના દીકરા અજયભાઈ પટેલ, યુવા ડિરેક્ટર, ઉપનિષદ ફાઉન્ડેશન સુરતના મંચસ્થ મહાનુભાવ ભારતીય બંધારણ અને રાજવ્યવસ્થા નામનું આશરે પાંચસો પાનાનું એક કે જે પુસ્તક કે જેની કિંમત આઠસો ને સિત્તેરનું દડાદર પુસ્તક વિનામૂલ્યે ભેટ આપવામાં આવ્યું હતું. સાથે જ વિદ્યાર્થીઓને ઉપયોગી એવા ત્રણ પુસ્તકો, જનરલ નોલેજ, વર્તમાન પ્રવાહ અને સ્પર્ધાત્મક પરીક્ષાની માહિતીનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. શેરી ગરબા સ્પર્ધામાં નવસારીની અનાવિલ બહેનોના સ્વરચિત અને અનાવિલ ભાઈઓએ કમ્પોઝ કરેલ અને અનાવિલ બહેનોની સુહાની ટીમે રજૂ કરેલ ગરબાને દરેક સ્પર્ધામાં જીત મળતા નવસારીનું નામ રોશન થયું છે. નવસારી અને વલસાડ જિલ્લામાં જુદી જુદી સામાજિક સંસ્થાઓ દ્વારા ભૂલાતા જતા શેરી ગરબા અને ભજનની અવનવી સ્પર્ધાઓનું આયોજન કરી સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરવાનું શ્રેષ્ઠ કાર્ય થઈ રહેલ છે, જે ખૂબ જ પ્રશંસનીય છે અને બિરદાવવા લાયક પણ છે. આ વર્ષે પણ દર વર્ષની જેમ નવરાત્રિ દરમિયાન અનેક સામાજિક સંસ્થાઓ, નવસારીની અખિલ હિન્દ મહિલા પરિષદ, જેસીઆઈ, રોટ્રેક્સ એટલે કે રોટરી ક્લબની સંસ્થાઓએ સ્થળ ઉપરાંત પોતાની શેરીમાં ગવાતા જૂના ગરબાની સ્પર્ધાનું આયોજન કર્યું હતું. આ તમામ સ્પર્ધામાં નવસારીના અરુંધતીબેન દેસાઈ દ્વારા સંરચિત અને રવિન નાયકે કમ્પોઝ કરેલ સુહાની ગ્રુપ નવસારીની ટીમે રજૂ કરેલ ગરબો નવ નવ રાત્રિની નવલી નવરાત ગરબે પધારોમાં આરાસુરીમાં દરેક સ્પર્ધામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરેલ છે. જલાલપુર તાલુકાના વેસ્મા ગામે શરદ પૂનમની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. બાળકો, યુવાનોએ વિવિધ વેશભૂષા રજૂ કરી જીવંત કાર્યો, પૌરાણિક પાત્રો ભજવ્યા. આસો મહિનાની પૂનમ એટલે કે શરદ પૂર્ણિમાના નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ જલાલપુર તાલુકાના વેસ્મા ગામે શિવશક્તિ મંડળ અરડી ફળિયા દ્વારા ભક્તિ અને સંસ્કૃતિના સંગમ સાથે આ પર્વની અનોખી ઉજવણી કરવામાં આવી. વેસ્મા શિવશક્તિ મંડળ, વેસ્મા અરડી ફળિયા અને ગ્રામજનો દ્વારા રાસ ગરબાના ભવ્ય આયોજનની સાથે વિવિધ વેશભૂષા રજૂ કરી, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. વેસ્મા અરડી ફળિયા મુકામે પાણીની ટાંકી નજીક ખુલ્લા મેદાનમાં શરદ પૂર્ણિમાની રાત્રે સોળે કળાએ ખીલેલા ચંદ્રમાના શીતળ પ્રકાશમાં રાસ ગરબાની રમઝટ જામી હતી.
વિકાસ સપ્તાહ બે હજાર પચીસ, ચોવીસ વર્ષ જન વિશ્વાસ, સેવા અને સમર્પણ. નવસારી જિલ્લો. નવસારી તાલુકાના પિંચાડ ગામે વિકાસ રથ પહોંચતા ઉમળકાભેર સ્વાગત કરાયું. ગ્રામજનોએ ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા તથા હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી માટેના સંકલ્પ લીધા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રત્યેક વ્યક્તિ સુધી સરકારના યોજનાકીય લાભો પહોંચાડીને જન જનની સુખાકારી થકી વિકસિત ભારતની પરિ પરિકલ્પનાનો સાકાર કરવા ઉદ્દેશ્યથી સમગ્ર દેશની સાથે ગુજરાત રાજ્યમાં પણ વિકસિત સપ્તાહની ઉજવણી ચાલી રહી છે. ચોવીસ વર્ષ જન વિશ્વાસ, સેવા અને સમર્પણના સંકલ્પ સાથે રાજ્યભરમાં ચાલી રહેલ વિકાસ રથ આજે નવસારી તાલુકાના પિંચાડ ગામે આગમન થતાં ગ્રામના મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં ગામમાં ઉત્સાહભેર રથને આવકાર આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. જિલ્લા વહીવટીતંત્ર નવસારી દ્વારા ઈ વેસ્ટ કલેક્શન માટે પાંચ કેન્દ્રો ઊભા કરાયા, જેની અંદર civic centre Jaishankar party plot, ત્યારબાદ બીજું વિજલપોર વિભાગીય કચેરી, ત્રીજું નવસારી મહાનગરપાલિકા કમ્પાઉન્ડ, ચોથું કબીલપોર કચેરી અને પાંચમું વિરાવળ જૂની પંચાયત બિલ્ડિંગ. સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસથી ઓગણીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી આ પ્રમાણે ઈ વેસ્ટ કલેક્શન હાથ ધરવામાં આવશે. મહાનગરપાલિકાની કચેરીની અંદર ઈ વેસ્ટ માટેનું જે ડસ્ટબિન મૂકવામાં આવ્યું હતું એની અંદર પ્રજા કેટલી બેદરકાર છે તમે જુઓ. એમણે અંદર થૂક્યા છે, કગાડિયા નાખ્યા છે, કચરો નાખ્યો છે, જાણે કે કચરા પેટી મૂકવામાં આવી હોય. હકીકતની અંદર આ છે ઈ વેસ્ટ કલેક્શન માટેનું સેન્ટર અને ત્યાં મૂકવામાં આવેલી ડસ્ટબિનની અંદર લોકો થૂકી ગયા છે, કચરો નાખી ગયા છે અને આ કેટલી અણજાગૃતિ કહેવાય અને કેટલા લોકો બેદરકાર કહેવાય એ સામે આવે છે. તંત્ર સારી કામગીરી કરવા માંગે છે છતાં પણ આમ જનતા સાથ નથી આપતી એ સ્પષ્ટપણે દેખાય છે. શ્રી અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ નવસારીમાં શરદ પૂનમના બેઠા ગરબા યોજાયા. શ્રી અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ સ્વપ્નલોક સોસાયટી કાલેવાડી નવસારીમાં શરદ પૂર્ણિમાની રાત્રે બેઠા ગરબા ગાવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમનો આરંભ નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈના હસ્તે કરાયો. માજી ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ, ટ્રસ્ટના પ્રમુખ જિજ્ઞેશભાઈ દેસાઈ અને મંત્રી હાર્દિકભાઈ નાયક દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. અનાવિલ સંસ્કાર ટ્રસ્ટના સભાખંડમાં યોજાયેલા કાર્યક્રમમાં અનાવિલ જ્ઞાતિ ઉપરાંત અન્ય જ્ઞાતિના અગિયાર જેટલા મંડળો દ્વારા બેઠા ગરબા ગાવાનો કાર્યક્રમ યોજાયો હતો. નવસારી જિલ્લામાં પોષણ માસની ઉજવણીના ભાગરૂપે ગણદેવી ઘટક બેમાં પોષણ સંગમ જાગૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી. પોષણ સંગમ કાર્યક્રમ અંતર્ગત કુપોષિતમાંથી સુપોષિત થયેલા બાળકોના વાલીઓને સન્માનિત કરાયા. મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા સહી પોષણ દેશ રોશન સૂત્ર સાથે ગત તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી સોળમી ઓક્ટોબર બે હજાર પચીસ સુધી પોષણ માહની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં આજરોજ સાતમી ઓક્ટોબરે બે હજાર પચીસના રોજ પોષણ સંગમ જાગૃતિ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી હતી.
નવસારીની અંદર ચંદી પડવાની મોજ જોવી હોય તો પહોંચી જાઓ લુન્સીકુઈના ગ્રાઉન્ડ ખાતે, કારણ કે વર્ષોથી ચંદી પડવાનો મેળો જે ખરો તે લુન્સીકુઈના મેદાન ખાતે ભરાય છે. જો કે પહેલાંના જમાનાની અંદર મિલ યુગ ચાલતો હતો અને નવસારીની અંદર મિલો ધમધમતી હતી. દસરાના દિવસે જેમને બોનસ મળી જતું હતું અને તે સમયની અંદર બજારની અંદર તેજીનો માહોલ ચાલતો હતો. હવે જો કે મિલો બાદ ડાયમંડ યુગ આવ્યો, ડાયમંડમાં પણ મંદી ચાલે છે, તેમ છતાં પણ નવસારીજનો થોડી ઘણી મોજ તો કરી જ લે છે અને મોજ કરવા માટે પહોંચે છે ચંદી પડવાની ઉજવણી માટે લુન્સીકુઈના મેદાન ખાતે. તો આજે પણ પોતાનું પેટીયું રળવા માટે ઘણા બધા વેપારીઓએ લુન્સીકુઈના ગ્રાઉન્ડ ફરતે સ્ટોલ્સ લગાવ્યા છે અને પોતાનું પેટીયું રળવા માટે આવ્યા છે અને નવસારીજનો ત્યાં જશે, ઘારી ખાશે, ખરીદી કરશે અને મોજ કરશે. તો આ જ પ્રમાણે નવસારીની અંદર ચંદી પડવાની મોજ તો માત્ર લુન્સીકુઈના ગ્રાઉન્ડ ખાતે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારી જિલ્લામાં વિકાસ સપ્તાહ અંતર્ગત કલેક્ટર કચેરી ખાતે ભારત વિકાસ પ્રતિજ્ઞા લેવાઈ. રાષ્ટ્ર પ્રથમના મંત્રને જીવન મંત્ર બનાવવાના પ્રતિજ્ઞાબદ્ધ થતા નવસારી જિલ્લાના કર્મચારીઓ અને અધિકારીઓ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અવિરત માર્ગદર્શન હેઠળ ગુજરાતની વણથંભી વિકાસ યાત્રાના ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે. આ ચોવીસ વર્ષ દરમિયાન ગુજરાતે અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, જેની વિકાસગાથા જન જનમાં ઉજાગર કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ આજે સાતમી થી લઈને પંદરમી ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન વિકાસ સપ્તાહ ઉજવાઈ રહ્યો છે. યોગ બોર્ડ નવસારી દ્વારા અહિંસાથી એકતા સુધી કાર્યક્રમ અંતર્ગત જેલના બંદીવાન ભાઈઓ બહેનો માટે યોગ શિબિરનું આયોજન કરાયું. નવસારી જિલ્લા યોગ બોર્ડ અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મહાત્મા ગાંધીની જન્મજયંતિને અનુલક્ષીને અહિંસાથી એકતા સુધી કાર્યક્રમ અંતર્ગત એક અનોખી પહેલ હાથ ધરવામાં આવી હતી, જેમાં જિલ્લામાં જેલમાં રહેલા બંદીવાન ભાઈઓ બહેનો તેમજ જેલ સ્ટાફ માટે યોગ શિબિરનું આયોજન કરાયું હતું. વાંસદામાં વાવાઝોડાથી એકસો સિત્તેર કરતાં વધુ ઘરોને વ્યાપક નુકસાન થતાં પાંચ લાખનું તત્કાલિક વળતર ઘરદીઠ આપવા માટેની માંગ સાથે ધારાસભ્ય અનંત પટેલનું આંદોલન. નવસારીમાં આવેલા વાવાઝોડાને પગલે લોકોના ઘરોના પતરા ઉડી જવા સાથે દિવાલો પડી જવાથી ભારે નુકસાન થયું હતું, તો સાથે જ ઘરવખરી પણ વરસાદની અંદર ભીંજાઈ જવા પામી હતી, તો પશુધનને પણ વ્યાપક નુકસાન થયું હતું, જેના માટે તાત્કાલિક સર્વે કરી અને તાત્કાલિક અસરથી એકસો સિત્તેરથી વધુ કરતા ઘરોને જે વ્યાપક નુકસાન થયું છે એમને ઘર દીઠ પાંચ લાખનું વળતર આપવામાં આવે એવી માંગ સાથે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું.
સંત નિરંકારી મિશનને માનવ સેવા માટે કરવામાં આવ્યું સન્માનિત. માનવ સેવામાં તેમના અદ્વિતીય યોગદાન બદલ સંત નિરંકારી મિશનને ભારતની વિવિધ શહેરોમાં ખાસ સન્માનિત કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના પ્રભારીએ જણાવ્યું કે માનવતાની નિસ્વાર્થ સેવાના પથ પર અગ્રેસર સંત નિરંકારી મિશન સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના દિવ્ય માર્ગદર્શનમાં સમાજ કલ્યાણ હેતુ નિરંતર સમર્પિત ભાવથી કાર્યો કરી રહ્યું છે. જમ્મુ અને કાશ્મીરમાં આવેલા કુદરતી આફત જેવી કે પૂર, વાદળ ફાટવા અને ઓપરેશન સિંદૂરના સમયે મિશને અત્યંત સંવેદનશીલ અને તત્પરતા સાથે રાહત કાર્યોમાં ભાગીદારી નોંધાવી હતી. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન ચોવીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ નેવું ટકા તો સાંજ દરમિયાન ઇઠ્ઠોતેર ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો ચાર પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. જોકે સવાર દરમિયાન વરસાદ વરસ્યો હતો અને અગિયાર વાગ્યા બાદ પુષ્કળ તાપ નીકળ્યો હતો. વિકાસ સપ્તાહ અંતર્ગત આજે જલાલપોર તાલુકાના વિવિધ ગામોમાં વિકાસ રથનું આગમન થશે. નવસારી જિલ્લામાં પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી. રાજ્ય સરકાર દ્વારા સુશાસનના ઉત્સવ રૂપે સાતથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી થનાર છે. નવસારી જિલ્લામાં આ સપ્તાહ દરમિયાન વિકાસ સપ્તાહના વિવિધ કાર્યક્રમોનું આયોજન વિવિધ વિભાગો દ્વારા નિર્ધારિત ગામે ગામમાં વિકાસ રથ મારફતે કરવામાં આવ્યું છે, જેમાં વિકાસની ફિલ્મ અને પ્રચાર સાહિત્ય યોજનાકીય સમજ આપવામાં આવશે. નોંધનીય છે કે વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત વિવિધ ગામોમાં રથનું સ્વાગત અને યોજનાકીય લાભોનું વિતરણ, યુવા સશક્તિકરણ દિવસ, પોષણ દિવસ, ઉદ્યોગ સાહસિકતા દિવસ, કૃષિ દિવસ તેમજ રવિ કૃષિ મહોત્સવ, રોજગાર મેળો, જન સુદીક્ષાલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ, રાત્રિ સભા વગેરેનું આયોજન કરાશે. નવસારી જિલ્લામાં આઈસીડીએસ શાખા દ્વારા આજે ઝોન કક્ષાનો પોષણ ઉત્સવ કાર્યક્રમ અંતર્ગત પોષણ સંગમ જાગૃતિ દિવસ ઉજવાશે. નવસારી જિલ્લામાં આઈસીડીએસ શાખા દ્વારા પોષણ માસ બે હજાર પચીસ અંતર્ગત પોષણ સંગમ જાગૃતિ દિવસ, ઝોન કક્ષાનો પોષણ ઉત્સવ તેમજ વિકાસ સપ્તાહની ઉજવણી કાર્યક્રમનું આયોજન આઠ ઓક્ટોબર બે હજાર પચીસના બપોરે ત્રણ કલાકે સભાગૃહ, જિલ્લા પંચાયત ભવન, નવસારીમાં કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં પોષણ અભિયાન અંતર્ગત સ્ત્રી અને બાળ વિકાસ વિભાગ, આઈસીડીએસ શાખા તેમજ સ્થાનિક સંસ્થાઓની ભાગીદારી ઉપર પોષણ જાગૃતિ, આરોગ્યપ્રદ આહાર અને બાળ પોષણ વિષયે વિવિધ પ્રવૃત્તિઓ યોજનાર છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।